મોર્નિંગ. જો 100 એકડા આવડતા હોય કે ન આવડતા હોય છતાંય તમે પછીની સંખ્યા એકદમ સહેલી રીતે લખી શકો ને એવી રીત હું તમને શીખવાડું છું. જો આપણે શું કર્યું છે, ફ્લેશ કાર્ડ ગોઠવી દીધા છે. કઈ કઈ લાઈનના છે? 9 અને 6ની લાઈન છે. મોટા ભાગના બાળકોને 6ની લાઈનમાં બોલવામાં, લખવામાં ભૂલ પડે. 2ની જગ્યાએ 6 લખી દે, 6ની જગ્યાએ 2 લખી દેતા હોય. હવે જુઓ, સૌથી પહેલાં પાટી લો, તો પહેલી પાટી લો. વેરી ગુડ. ચલો, પહેલી પાટીમાં કઈ સંખ્યા લખેલી છે? આ બાજુ બતાવો, કઈ સંખ્યા લખી છે? 94. હવે 94ની પછી શું આવે? જેને આવડે છે એ એકદમ ઇઝીલી બોલી નાખશે. પણ જુઓ, અહીં આપણે જોઈએ કે અહીંયા સંખ્યા આ 94, બરાબર? 94ની પછી શું આવે? 95. તમે અહીંયા જુઓ કે બધી લાઈનમાં દશકના સ્થાનમાં શું છે? 9 9. શું છે? 9 9. હવે જો અહીંયા જેન્સીબેના પાર્ટી બતાવો, આ 94 છે, તો 94ની પહેલા ખાનું છે કે પછી? પછી. તો આપણે પછીની સંખ્યા લખવાની. તો અહીંયા જો આપણે 94ની પછી સંખ્યા લખવાની છે, તો એકદમ સહેલાઈથી જેને 100 એકડા ન આવડતા હોય ને એ લખી શકે. તો જો સૌથી પહેલાં તો આપણે એ ધ્યાન રાખવાનું, આ લાઈન કઈ છે? નવડાની. કઈ લાઈન છે? નવડાની. તો સૌથી પહેલાં શું લખી દેવાનું? નવડો. લખો 9, મોટા અક્ષરે લખો 9. વેરી ગુડ. ચલો, 9 લખી દીધા. હવે પછી જુઓ તમે કે અહીંયા કેટલા છે? 4. તો ચોગડા પછી શું આવે? 5. તો આપણે અહીંયા શું લખવાનું? પાંચડું. છે ને સહેલી રીત? Very good. તો જુઓ, 94 પછી 95. હવે એક મિનિટ, એ પાર્ટી સાઈડમાં લો, આ પાર્ટી લઈ લો. હાલો, આ પાર્ટી સાઈડમાં મૂકો. Very good. હવે જુઓ, આ કઈ લાઈન છે? છગડાની લાઈન. પહેલાં તો શું ધ્યાનમાં રાખવાનું? છગડાની લાઈન છે. તો સૌથી પહેલાં શું લખી દેવાનું? છગડો. લખી દો મોટા અક્ષરે છગડો. Very good. અને અહીંયા પછીનું ખાનું છે. હવે જુઓ, અહીંયા કેટલા છે? 8. તો 8 પછી શું આવે? 9. Very good. હવે બીજી પાર્ટી લો. ચલો, નજીક અંબાવો બેટા ફટાફટ. Very good. ચલો, આ કઈ લાઈન છે? છગડાની. તો સૌથી પહેલાં શું લખી દેવાનું? છગડો.
ચલો, આ છગડા પછી શું આવે? સાતડો. તો જુઓ, 66 પછી 67. ચલો, ઓલી પાટી લાવો નજીક. Very good. ચલો, આ કેટલા છે? 61. કેટલા છે? 61. જેને આવડે છે તરત લખી નાખશે કે 62. પણ જેને નથી આવડતું, સંખ્યા બોલતા નથી આવડતી. ચલો, આ કેટલા છે? કઈ લાઈન છે? છગડાની. તો અહીં પહેલો છગડો લખી દેવાનો. સરસ. ચલો, એકડા પછી શું આવે? બગડો. Very good. ચલો, હવે નવની લો. ચલો, નવની લાઈન છે તો સૌથી પહેલા શું લખવાનું? નવડો. ચલો, છગડા પછી શું આવે? સાતડો. તો 96 પછી 97. કેટલા? 97. ચલો, હવે આ સંખ્યા લેવાની છે. ચલો, કઈ લાઈન છે? નવડાની લાઈન. તો સૌથી પહેલા શું લખવાનું? નવડો. ચલો, 7 પછી શું આવે? 8. Very good. આઠડો લખી નાખો. ચલો, હવે કેટલાને ખબર નહોતી પડતી? હાથ ઊંચે કરો. કેટલાને નહોતી ખબર પડતી? Very good. હવે તમને હું સંખ્યા આપીશ તો હવે આવડશે ને? બધાને એક એક સંખ્યા લખાવીએ. ચલો, હવે જુઓ, જેને પછીની સંખ્યામાં ભૂલ પડે છે એવી 6 દીકરીઓનું આપણે મૂલ્યાંકન કરવાનું છે. ચલો, સૌથી પહેલા માહીબેન પાટી લો. જો માહીબેનને એ ખબર નથી કે આ કઈ સંખ્યા છે, બરાબર? તે છતાંય માહીબેન આપણને પછીની સંખ્યા લખીને બતાવશે. ચલો, આ કઈ લાઈન કહેવાય? પાંચડાની. Very good. તો સૌથી પહેલા શું લખશો? પાંચડો. વેરી ગુડ. મસ્ત અક્ષરે લખો. સરસ. ચલો, 2 પછી શું આવે? બગડા પછી શું આવે? બગડા પછી આપણે શું બોલીએ છીએ? 2 પછી શું આવે? 2 પછી 1, 2 પછી શું બોલીએ આપણે? 2 પછી શું આવે? બગડા પછી શું આવે? હમણાં તો બોલી હતી. બગડા પછી શું આવે? અહીં લખી નાખ. બગડા પછી શું આવે? લખી નાખ, લખી નાખો. બગડા પછી જે આવતું એ લખી નાખો. Very good. જો, લખી દીધું, ગભરાવાનું નહીં. જો, 52 પછી 53. જો, માહીબેને લખી દીધું. વેરી ગુડ. ક્લેપ કરી દો માહીબેન માટે. ચલો, પ્રિયાંશીબેન.
ચલો, કઈ લાઈન છે બેટા?
ચોગડાની.
Very good. લો, ચોક પકડો, લખી નાખો. સૌથી પહેલા શું લખશો?
ચોગડો.
Very good. અમારે પ્રિયાંશીબેન બોલવામાં હોશિયાર ભાઈ હો. ચલો, અહીંયા છગડો છે. છગડા પછી શું લખશો?
7.
Very good. Clap. કેવું મસ્ત લખ્યું. ચલો સ્નેહાબેન. Very good. ચલો, કઈ લાઈન કહેવાય?
આઠડાની.
Very good. ચલો, આઠડો લખી નાખો પહેલા. વેરી ગુડ, મસ્ત આઠડો કરવાનો બેટા. ચલો, 6 પછી?
7.
વેરી ગુડ, સરસ. ચલો, વાહ ભાઈ વાહ. ચલો, 86 પછી શું આવે? 87. ચોક લઈ લો. હાલો, ઓ ફઝીલતબેન, આ પદ્ધતિ આપણે આમના માટે જ કરી છે. ચલો, કઈ લાઈન કહેવાય?
6.
Very good. તો સૌથી પહેલા શું લખવાનું? છગડો. મસ્ત અક્ષરે લખો છગડો. Very good. ચલો, 4 પછી?
5.
વેરી ગુડ, ક્લેપ કરો ભાઈ. વાહ ભાઈ વાહ. ચલો, શ્રેયાબેનનો વારો. ફટાફટ ઊભા થવાનું બેટા. ચલો, કઈ લાઈન છે?
સાતડા.
Very good. તો સૌથી પહેલા શું લખવાનું? સાતડો. ચલો, 6 પછી શું આવે? 6 પછી 7. વેરી ગુડ. નજીક નજીક લખવાનું, નજીક લખવાની સંખ્યા. Very good. તો ચલો, 76 પછી શું આવે? 77. સાચું લખ્યું ને? ચલો દેવાંશીબેન, ચલો, કઈ લાઈન?
છગડાની.
આ કઈ લાઈન કહેવાય?
ચોગડાની.
ચોગડાની. ચલો, ચોગડો લખો પહેલા. ચલો, 6 પછી શું આવે?
7.
લખો 7. 7 અડે 7. લખો સાતડો, સાતડો લખો જલ્દી. હાલો, 6 પછી આવે 7, પૂંછડી વાળો સાતડો. અમારે દેવાંશીબેન ભૂલાઈ બહુ જાય છે શીખેલું. છગડા પછી શું આવે? પૂંછડી વાળો સાતડો. Very good. ચલો, બધા માટે ક્લેપ કરી દો. હવે તમારે ઘરે કોઈ પણ સંખ્યા લખવાની, એની પછીની સંખ્યા જાતે બનાવવાની, એટલે ભૂલ પડશે ના. બધા માટે ક્લેપ કરી દો.